હેલો દોસ્તો, જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન દેવ. આજે રાજકોટથી સાળંગપુર પગપાળા યાત્રાનો છે બીજો દિવસ. તો સવારમાં ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દીધું છે. હજી તો જસ્ટ બે કિલોમીટર કાપ્યું છે. કાલ કરતાં હાલત થોડી ગંભીર છે અને ધીમે ધીમે ચાલ્યા જાય છે. તો ધીમે ધીમે શરૂઆત કરીએ કે આજે જોઈએ કેટલા કિલોમીટર કપાય છે. કાલે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર સમથિંગ અરાઉન્ડ કપાઈ ગયું છે. હવે કાલ જેવી તો હાલત રહી નથી, એટલે આજે જોઈએ સાંજ સુધીમાં કેટલું પૂરું થાય. અને હજી બી તોતેર કિલોમીટર કાપવાનું છે, ત્યારે જઈને પહોંચશું સાળંગપુર. આજે બીજો દિવસ છે અને શરૂઆત તો થઈ ગઈ છે હનુમાનજીનું નામ લઈને અને પ્રભુ શ્રી રામનું નામ લઈને ધીમે ધીમે ચાલવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જોઈએ હવે આજના દિવસમાં કેટલું કપાય છે. તો ચલો અત્યારે અમે લોકો બી અત્યારમાં ધીમે ધીમે ચાલવાનું સ્ટાર્ટ રાખીશું તો ધીમે ધીમે પણ પહોંચી જઈએ, આજે નહીં તો કાલે. અને જવાનું છે ચાલીને જ, માનતા કોઈ છે નહીં, પણ ખુશીથી જઈએ છીએ ચાલીને. એટલા માટે તો પણ એવું મનમાં એક ઓલું છે કે ચાલીને જ પહોંચવું છે, જેવી હનુમાનજી દાદાની ઈચ્છા. તો આજના દિવસમાં જેટલું બી કપાય, કાલના દિવસમાં જ્યારે બી પહોંચે એટલું ચાલતા રહીએ. તો ચાલો ધીમે ધીમે સ્ટાર્ટ રાખીશું. તો તમે પણ vlogમાં બન્યા રહેજો. સાળંગપુર ધામનો પૂરો vlog તમારી જોડે શેર કરીશ. કોઈની કમેન્ટ્સ હતી કે તમે રાજકોટથી સાળંગપુર કેટલા દિવસ લાગ્યા પહોંચતા? હજી પહોંચ્યા જ નથી, આજે બીજો દિવસ છે. અને લાસ્ટમાં જે vlog શેર કરીશ એમાં તમને જણાવીશ કે કેટલા દિવસ લાગે. કેમ કે ચાલવાથી <clears throat> કેવું થાય કે પગમાં ફરફોલા ઉપડી જાય છે, પગ ભરાઈ જતા હોય, આવું બધું થતું હોય, એટલે એક બે દિવસમાં ન પહોંચે, થોડો ટાઈમ લાગી જતો હોય છે. તો ચાલો ધીમે ધીમે અત્યારે અમે ચાલવાનું સ્ટાર્ટ રાખીએ. અને બે દિવસમાં તો પોસિબલ જ નથી કે તમે પહોંચી શકો, ગમે એટલું ચાલો તોય, કેમ કે એટલું ન ચાલી શકાય. સો ત્રણ દિવસ તો થઈ જ જાય. છતાં બી લાસ્ટ બ્લોગમાં તમારી જોડે મેં શેર કરીશ કે કેટલો સમય અમને લાગ્યો છે પહોંચતા, અને જે લોકોને જવું હોય એ લોકોને કયા રૂટ ઉપર ચાલવું. અમે જો કે બને એમ છે ગામડાની જે રોડની પટ્ટી હોય એ જ પકડેલી છે, હાઈવે બહુ નથી પકડ્યો, જેથી કરીને થોડું શોર્ટકટ થાય. સો ચાલો અમે ધીમે ધીમે અત્યારે ચાલતા થઈએ અને તમે બી બ્લોગમાં બન્યા રહેજો. આગળ તમારી જોડે મેં બધું શેર કરીશ. તો જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. થમ જા, ઠહેર જા, રૂક જા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ધીમે ધીમે હનુમાનજીનું નામ લઈને ચાલુ રાખીને એટલે પહોંચાય છે. તો આજે મારો બર્થડે પણ છે અને બીજો દિવસ છે અમારે ચાલવાનો. ધીમે ધીમે ચાલ્યા જાય અને રસ્તામાં મારો બર્થડે સેલિબ્રેશન તો આમ ચાલતા ચાલતા જ પગપાળા થવાનું છે. ખાસ સેલિબ્રેશન આજે છે નહીં, હનુમાનજી દાદુ પાસે જઈને એના આશીર્વાદ મળી જાય એ જ બર્થડે સેલિબ્રેશન હશે મારા માટે. તો ચાલો ધીમે ધીમે કન્ટિન્યુ કરીશું. જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન દેવ. ચાલો સાળંગપુર ધામ.
ચાલો ફરી ધીમે ધીમે ચાલતા થઈએ, કેમ કે ફાસ્ટ તો આજે ચલાતું જ નથી, ધીમે ધીમે જ ચાલવું પડે એમ છે. અને રસ્તામાં વાડી આવી ગઈ હતી તો ત્યાં પાણી હતું એટલા માટે થોડા ફ્રેશથી બી થઈ ગયા, કેમ કે બહુ વધારે ઉકળાટ છે, ગરમી થાય છે, તો એટલા માટે ચલો ધીમે ધીમે ચાલતા થઈએ. અને આગળ ક્યાંય બી આવશે તો હવે પેટમાં ભૂખી બી લાગી છે. તો અહીંયા એક ગામ આવી ગયું છે, ગામ તો નહીં બટ એક ગામની ચોકડી આવી છે. ગામનું નામ હું ભૂલી ગઈ છું આજે બે ત્રણ દિવસ નહીં, બટ એક વીક પછી આ vlog મેં છે એડિટિંગ કરી રહી છું એટલા માટે. તો અહીંયા નાસ્તો કરી લીધો અને આ સોડાની બોટલ પણ ભરાવી લીધી હતી અમે, કેમ કે ઉકળાટ વધારે છે એટલે ભૂખી વધારે લાગશે. તો ત્યાંથી ચાલતા થઈ ગયા અને ચાલતા ચાલતા જતા હતા ને ત્યાં રસ્તામાં એક ભાઈ આવીને રસ્તામાં જ અમને કહી ગયા હતા કે આગળ જ આપણી વાડી છે, તો બપોરનો સમય થઈ ગયો છે, તો ત્યાં જમવા અને આરામ કરવા માટે અમારી વાડી આવી જજો. તો અમે ત્યાં ફાઇનલી પહોંચીને ત્યાં જ આવી ગયા છીએ. એ લોકો મારા વિડીયો જોઈ અને હેલ્પ કરવા માટે આવ્યા હતા. અને આ તમે જોઈ શકો છો, એક જ પાટલા ઉપર બેસીને અમે લોકો બધા જમી રહ્યા હતા. એમનો ભાવ પ્રેમ બધું જુઓ ને, માણસાઈ લાગણી અમે બધું અહીંયા જોયું છે. અને જ્યારે બી તમે લોકો કંઈ આવી યાત્રા પર ચાલીને જતા હોય ને ત્યારે આ વસ્તુ તમને બહુ વધારે જોવા મળશે કે માણસો તમારી કેટલી હેલ્પ કરે છે. આ વસ્તુ મેં અહીંયા બહુ જ નજીકથી જોઈ છે. ખબર ન હતી કે લોકો આટલા દયાળુ માયાળુ પણ હોઈ શકે, બટ જે આપણે સાળંગપુર પર સાળંગપુર ધામ જતા હોય તો એ રસ્તા ઉપર બહુ જ લોકો છે દયાળુ છે, માયાળુ છે અને મોસ્ટ ઓફ અહીંયા બધા વાડીએ રહેતા હોય છે. અમારે રોકાવાનું પણ બપોર હોય કે રાત વાડીઓમાં જ થાય છે. અને આ તરફ તમે જોઈ શકો છો આ રીતે મોટા મોટા ઘરો હોય છે અને આગળ રોડ પર જ વાડી હોય છે અને ત્યાં જ રહેતા હોય છે. બટ આ જિંદગી જીવવાની મજા જ કંઈક અલગ હોય છે.
તો સો ફાઇનલી અત્યારે વાગ્યા છે બે અને આગળના ગામમાં સ્ટે કરી, તો ગામ નહીં બટ વાડીઓ છે આગળ, ગામ થોડું આગળ છે કડુકા. અને ત્યાંથી જમી અને ફરી ચાલવાનું ચાલુ કર્યું છે. ધીમે ધીમે ચાલીએ, જેથી કરીને બપોર પછીના સમયમાં અત્યારે વીસ કિલોમીટર કાપવાનું ગણતરી છે, એટલું થઈ જાય તો કાલના દિવસમાં પહોંચી જાય. તો ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દીધું છે. સો ચલો અત્યારે ધીમે ધીમે ચાલશું અને આગળ કડુકા ગામ છે તો ત્યાં બધા કહે છે મંદિર સારું એવું છે, તો ત્યાં બી દર્શન કરતા જઈશું. નાગબાપાનું એમ કંઈક છે. તો અત્યારે ચાલવાનું ધીમે ધીમે કન્ટિન્યુ રાખીએ. તમે બી વ્લોગમાં બન્યા રહેજો, તમારી જોડે શેર કરતા રહેશું બધું. તો ચલો કન્ટિન્યુ કરીશું. જય શ્રી રામ દોસ્તો.
તો અત્યારે ચાલતા ચાલતા જતા હતા ત્યારે રસ્તામાં બહુ બધા લોકો કહેતા હતા કે તમે કડુકા જાઓ છો, કડુકા જાઓ છો. ત્યારે મેં બહુ વિચાર્યું કે આ કડુકા છે શું? ખરેખર ખ્યાલ આવી ગયો છે, આ વાડીએ રોકાયા હતા ત્યાં ભાઈએ કહ્યું હતું કે કડુકા જજો, ખેતલા બાપાનું મંદિર છે. તો અમે લોકો બી ત્યાં પહોંચી ગયા દર્શન કરવા માટે. મેં અહીંયા પહેલી વાર જ આવી છું. ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા અને ચાલતા ચાલતા બહુ જ થકાઈ ગયું છે, પગમાં બહુ જ દુખે છે, કેમ કે પહેલાં શૂઝ પહેર્યા હતા એટલા માટે ફોડલા પડ્યા છે એટલે ચલાતું નથી.
હેલો દોસ્તો, અત્યારે વાગ્યા છે ચાર અને કડુકાથી નીકળી ગયા છીએ. અને ખરેખર હવે ખબર પડી ગઈ કે કડુકામાં શું હતું. અત્યાર સુધી બધા કહેતા હતા કડુકા જાઉં છું, કડુકા જાઉં છું, પણ કડુકામાં હવે ખ્યાલ આવ્યો કે ખેતલા બાપાનું મંદિર છે. અને એ પણ અમે ત્યાં દર્શન કરવા ગયા હતા તો જોયું કે એમનો સાચ બહુ વધારે છે અને ત્યાં ખેતલા બાપા બહુ આટા મારે છે, મતલબ કે સાપ, કેટલા બધા સાપ ત્યાં જોવા મળે છે. અને સાપ કોઈને ક્યારેય કરડતા નથી એવું બધા કહેતા હતા, પણ ખરેખર એ સાપ બધા એવી રીતે આમ પડ્યા હતા કે કોઈને અડે જ નહીં મતલબ. અને બધા જોતા હતા, અમે જોયું. અને સાચ એટલો હશે ત્યારે જ આટલું મોટું મંદિર હોય. દર્શન કરી એમના આશીર્વાદ લઈ અને અમે લોકો બી અત્યારે ચાલવાનું ફરી ચાલુ કર્યું છે ધીમે ધીમે. ગાડા માર્ગ પકડ્યો છે આગળ, તો જલ્દીથી હાઈવે નીકળીએ અને થોડુંક શોર્ટકટ થાય એવું. તો ચલો થોડી વાર અહીંયા રેસ્ટ કરીએ અને ફરી ચાલવાનું ચાલુ કરશું. તો અમે બી ચાલુ કરીએ ચાલવાનું અને કન્ટિન્યુ કરીએ. તો તમે બી vlogમાં બન્યા રહેજો. તો જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. પવન કા ચરખા ચલતા હૈ, દિન ઢલતા હૈ, રાત આતી હૈ. પવન કા ચરખા ચલતા હૈ, દિન ઢલતા હૈ. હેલો દોસ્તો, સો અત્યારે ગાડા માર્ગ પકડ્યો હતો હાઈવે ચડવા માટે. ઘણો રસ્તો કપાઈ ગયો છે અને સામે દેખાય છે હિંગોળગઢ, ત્યાં પહોંચવાનું છે. સાત કિલોમીટર સમથિંગ કાપવાનું છે. તો ધીમે ધીમે કન્ટિન્યુ કરીશું. તો ચાલો. હે ભગવાન.
તો અત્યારે ચાલતા ચાલતા અમે લોકો પહોંચી ગયા હતા બિલેશ્વર મહાદેવ. અહીંયા બહુ બધા ટુરિસ્ટ પણ આવે છે અહીંયા મુલાકાત લેવા, દર્શન કરવા માટે. શ્રાવણ મહિનો ચાલે છે અને અમારી તો ગરમીના લીધે હાલત ખરાબ થઈ ગઈ હતી. ફરી નાસ્તો કરી અહીંયા અને ધીમે ધીમે ચાલવાનું ચાલુ કર્યું અને આમ જ રાત પડી ગઈ અને એક ગામ આવ્યું અને ત્યાં અમે રોકાઈ ગયા. અને આઠ દિવસ પછી vlog એડિટિંગ કરું છું તો ગામના નામ જ યાદ નથી. અને સવાર પડી અને અમે લોકો છે સાડા પાંચે ચાલવાનું ચાલુ કર્યું હતું. છ થવા આવ્યા છે, ધીમે ધીમે અંજવાળું થઈ રહ્યું છે. આ બહેનો છે દશામાં પધરાવા જઈ રહ્યા છે, આજે લાસ્ટ દિવસ છે એટલા માટે. અને હા દોસ્તો, આજનો vlog બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો vlogને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ vlog સાથે. સુધી બધાને બાય એન્ડ ટેક કેર.